થરાદ તાલુકાના મોરથલ ગામે બોલેરો અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા એક મહિલાનું મોત. મોરથલ ગામની ઘટના સામે આવી છે. મહિલાને એકસો આઠ દ્વારા થરાદ હોસ્પિટલ ખસેડવામાં આવતા રસ્તામાં જ મોત નીપજ્યું. થરાદ તાલુકાના મોરથલ ગામ નજીક આજે ચાર વાગે દુર્ઘટનામાં એક મહિલાનું એકસો આઠ દ્વારા સરકારી હોસ્પિટલ થરાદ ખાતે ખસેડવામાં આવતા જ રસ્તામાં મોત નીપજ્યું. મળતી માહિતી મુજબ, મોરથલ ગામના રસ્તા પર બોલેરો ગાડી અને બાઇક વચ્ચે ભીષણ અથડામણ સર્જાઈ. અકસ્માતમાં બાઇક સવાર દીકરો અને માં રેશમબેન લાખાભાઈ દલિત મણવર, ઉંમર વરસ ત્રેપનને ગંભીર ઇજા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ઘાયલને થરાદની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી, પરંતુ ડોક્ટરે તપાસ કરતા તેમને મૃત જાહેર કર્યા હતા. અકસ્માત બાદ બોલેરો ગાડી તથા બાઇક બંનેને નુકસાન થયું હતું. સ્થાનિક ગ્રામજનોની ભીડ એકત્ર થઈ અને પોલીસ દળે ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક નિયંત્રણમાં લીધો. હાલ અકસ્માત અંગે થરાદ પોલીસ દ્વારા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરાઈ છે. Bureau report, Ranabhai Paregi, Tharad.
પેરાભાઈ લાખાજી, ગામ મોરથલ. હું મારા મમ્મીને પહોંચાડવા માટે દુગાવા જતો હતો. વચમાં એક ખેર મોરથલની સીમમાં ખેરવાડાની ગાડી બોલેરો હતી. હું મારી સાઈડમાં જતો હતો, છતાં તે સ્પીડમાં આવતા સીધા માર્ગે બાઇક ઉપર અથડામણ કરતાં મારી મમ્મીનું મોત નીપજ્યું.